નમસ્કાર, Karuna Foundation માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આપણે ત્યાં બળદ છે ખેતીનું સૌથી મુખ્ય સાધન ખેડ માટેનું ગણાય છે. ભલે હવે મશીનો આવ્યા પણ છતાં પણ હજી બળદનું મહત્વ છે. પણ સમસ્યા એ છે કે જ્યારે બળદ ખેતી કામ માટે ઉપયોગી નથી રહેતો પછી એને સાચવવાની મુશ્કેલીઓ શરૂ થાય છે અને રસ્તે રજડે છે. આ સમસ્યાનો ઉકેલ કઈ રીતે લાવવો એ માટે ઘણા બધા પ્રયત્નો થાય છે ગુજરાતમાં. રાજકોટમાં પણ સદભાવના બળદ આશ્રમ બહુ સરસ રીતે ચાલે છે, જ્યાં પંદર સત્તર હજાર બળદોને આશ્રય મળ્યો છે. આવી જ રીતે કચ્છમાં ગોરસિયા સેવા ફાઉન્ડેશન ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે, માલધારીઓને લગતી, પશુઓને લગતી. અને હમણાં એમણે એક સરસ મજાનું અભિયાન ઉપાડ્યું છે નંદી શાળાનું. આવા બળદોને સાચવવા માટે નંદી આશ્રમ, નંદી શાળા બને તો એને આર્થિક સહયોગ પણ કરવો એવી આખી એક યોજના બની છે. આજે એના વિશે વાત કરવી છે ને આ ફાઉન્ડેશનની અન્ય સેવાઓ વિશે પણ વાત કરવી છે. વાત કરવા માટે આપણી સાથે સંસ્થાના ParbatbhaiGorsiya જોડાયા છે. પરબતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
જી જી, પહેલા તો એ જણાવો કે આ ગોરસિયા સેવા ફાઉન્ડેશન ક્યારથી શરૂ થયું ને એની પ્રવૃત્તિ કઈ પ્રકારની છે?
આ ટ્રસ્ટ તમને સાતેક વર્ષ પહેલા ચાલુ કરેલું છે અને એને પ્રવૃત્તિ મુખ્ય ગાય ગાય માતાની સેવા અને શિક્ષણ, આરોગ્ય.
જી જી, બરાબર, વાહ, બહુ સરસ.
એ
જી જી, પણ આજે નંદી શાળાનો આખો પ્રોજેક્ટ યોજના બનાવી છે, એનો વિચાર કઈ રીતે આવ્યો અને કઈ રીતે આ યોજના ચાલે છે?
આમ છે ને, કચ્છમાં એક અમુક વર્ષો પહેલા એક ત્રિકમદાસજી મહારાજે નંદી શાળા ચાલુ કરેલી પેલી, અને એના પછી સમયાંતર અત્યાર સુધી દસેક નંદી શાળા ચાલુ થઈ છે.
હા, બરાબર બરાબર. જી જી,
અને કચ્છમાં મોટી પાંજરાપોળ સંસ્થામાં નંદી અલગથી સાચવો તો એ વ્યવસ્થા તો મોટી મોટી છે જ.
બરાબર
અને એના ભાગરૂપે આપણે પણ એક પ્રેરણા મળી કે આપણે પણ નંદી માટે કંઈક કરીએ.
બરાબર.
તો તો છેલ્લા એક વર્ષથી આપણે નંદી શાળા આપણી સંસ્થાએ ચાલુ કરેલી છે.
અને કેટલા ત્યાં નંદી એટલે કે બળદ છે ત્યાં?
અત્યારે આપણી પાસે છે નંદી શાળા બે ભાગમાં છે.
જી,
તો બંને મળીને કુલ નવસો નંદી છે અત્યારે.
ઓહો, ઓકે. અને ક્યાં ક્યાં છે આ?
એક ભુજની બાજુમાં લેર ગામ છે, કુકમાની બાજુમાં લેર, એક એક ત્યાં છે અને એક કેરાની બાજુમાં ગજોડ ગામ છે.
લેર ગામ, બરાબર. ક્યાં બાત હે, વાહ, બહુ સરસ.
તો બે જગ્યાએ છે.
જી જી, પણ આજે બીજા લોકો કોઈને આવી રીતે નંદીઓને આશ્રય આપવો હોય તો એની માટે આખું એક આયોજન તમે કર્યું છે, આર્થિક મદદ પણ એમાં આપો છો, એ યોજના વિશે વાત કરો.
એટલે આપણે છે ને થોડુંક આમ કચ્છમાં બધા પ્રવાસ કરતા હોય તો એક એ પ્રકારનું ધ્યાનમાં આવ્યું કે મોટી મોટી સંસ્થાઓ તો કરે છે, પણ ગામના નંદી ગામમાં જ સાચવાય
જી, હા વાહ,
એ પ્રકારની યોજના બને તો નંદી સુખી રહે ને નાના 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 અસંખ્ય નંદીશાળા ખુલે તો જ તો જ સાચી સાચવણીને થઈ શકશે.
જી, બરાબર બરાબર,
એ એવી પ્રકારનું અમને ધ્યાનમાં આવ્યું.
જી,
એટલે એ એ ઉદ્દેશથી અમે અમારી એક લેર નંદી શાળાનો ઉદ્ઘાટનનો કાર્યક્રમ ઉદ્દેશ રાખ્યો કે ગામે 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 ગામની શક્તિ હોય પચાસ સો એ નંદી સાચવે અને એમાં એમાં નંદી સારી રીતે સાચવાય એ ઉદ્દેશથી આપણે કાર્યક્રમ કર્યો.
બરાબર, જી જી જી.
અને એમાં આપણે એક એવું આપણે જે પ્રોત્સાહન આપશું એ એક પ્રોત્સાહન છે, હકીકતમાં તો બહુ મોટી રકમની જરૂર પડતી હોય, એક વિચાર આપે આપણે એને પ્રોત્સાહન આપી, તો એના માટે આપણે એ નિશ્ચિત કરેલું છે.
જી જી જી, બરાબર. પણ માની લો કે કોઈને ગામમાં નંદી શાળા શરૂ કરવી હોય તો આપના તરફથી શું સહકાર મળે છે?
આપણે અત્યારે પેલું એક એક લક્ષ્ય નક્કી કર્યું હતું કે આપણા કાર્યક્રમમાં અગિયાર નંદીશાળા કોઈ ચાલુ કરે તો અગિયાર નંદીશાળા સુધી દરેક ગામને જે કરે નંદીશાળા એમને ત્રણ લાખ રૂપિયા આપવા.
વાહ, બહુ
અને અને આ કાર્યક્રમમાં રિસ્પોન્સ બહુ સારો મળ્યો, પ્રતિભાવ સૌ બહુ સારો મળ્યો. એટલે હવે આપણું એ લક્ષ્ય એકવીસ નું કરેલું છે આપે.
ક્યાં વાત હે, વાહ, બહુ સરસ. પણ ગૌશાળા તો ઘણી હોય છે અને સારી રીતે એમાં પશુધન આપણું સચવાય છે, પણ જ્યારે નંદીશાળા નંદીને આશ્રય આપવાની વાત આવે તો કેટલી મુશ્કેલીઓ હોય છે, તમારો શું અનુભવ છે?
અનુભવમાં પેલા જયારે આપણે નથી કરી ચાલુ ત્યારે એવા વિચાર આવતા કે ગામમાં ધારો કે બે કે ત્રણ નંદી થાય તો કેટલા બાંધતા હોય તો આપણી પાસે શું થશે. પણ આપણે ચાલુ કર્યું પછી ધ્યાનમાં આવ્યું કે હકીકતમાં કઈ મુશ્કેલી નથી. એ નંદી મહારાજને શાંતિની જરૂર છે ને એને તોફાન કરવું ગમતું નથી એમને.
જી, બરાબર,
પણ બજારમાં જે તોફાન કરે છે એનું બીજું કારણ છે, એનો સ્વભાવ નથી.
જી.
એટલે આપણી પાસે જ્યારે આવે ત્યારે બજારમાંથી આવ્યા તો પંદર વીસ દિવસ થોડી નાની મોટી મુશ્કેલી થાય એમને, પછી અહીં સાત્વિક ખોરાક મળે અને ગામમાં પણ બીજું કઈ વાહનોની દખલગીરી ન થતી હોય, એના કારણે પંદર વીસ દિવસ પછી એકદમ શાંત થઈ જાય છે.
વાહ વાહ. પણ પણ સૌથી મહત્વની વાત એ છે કે ગૌશાળા તો આત્મનિર્ભર બનાવવાના પ્રયત્નો થાય છે, થઈ રહ્યા છે અને ઘણી બધી એમાં સફળતા પણ મળે છે, પણ નંદીશાળા આત્મનિર્ભર બનાવવી બહુ મુશ્કેલ મને લાગે છે કામ છે. તમારો તમારો શું અભિપ્રાય છે એમાં?
એટલે મુશ્કેલ છે અત્યારે. અત્યારે આપણે એવી દિશા પણ નથી મળતી કે આત્મનિર્ભર કેમ બનાવવું વાસ્તવિક રીતે.
જી, બરાબર.
પણ પણ છતાં આપણે પ્રયત્ન કરીએ તો અત્યારે એક આપણો સરકારનો મુખ્યમંત્રી ગોપોષણ યોજનાનો લાભ છે ને બીજે બીજું ગોબરમાંથી કંઈક નાનું મોટું વેલ્યુએશન કરીને એ આપણે પ્રયત્ન કરી શકીએ.
જી.
એ બાબા એ બે પ્રયત્ન એને કરીએ તો પછી બહુ બાકી નથી રહેતું, એટલું એટલું સમાજમાં સહયોગ મળી જાય છે.
બરાબર. વાહ વાહ, મળી જાય, બહુ સાચી વાત. પણ એટલે આ આ દિશામાં જેટલું કામ થાય એટલું જરૂરી છે, કારણ કે આ એક મોટી સમસ્યાનું રૂપ ધારણ કરી રહ્યું છે. ખાસ કરીને શહેરી વિસ્તારમાં આ સમસ્યા વધારે ઘણીવાર તકલીફ આપતી હોય છે અને ત્યારે તમારી આ જે યોજના છે એ જરૂરી છે કે એનો વિસ્તાર થતો રહે અને એમાં સમાજ સહયોગ આપતો રહે.
હા
આ સૌથી મહત્વનું છે, કારણ કે એનો ખર્ચ બહુ મોટો હોય છે. અહીંયા રાજકોટમાં સદભાવના બળદ આશ્રમ છે તો એનો ખર્ચ એટલો બધો છે કે સમાજનો સહયોગ મળે છે એટલે એ નિભાવ શક્ય છે, નહીંતર એ બહુ મુશ્કેલીઓ થતી હોય છે આર્થિક નિભાવ.
હા હા
જી.
હા
અને આપનું જે ફાઉન્ડેશન છે આ સિવાય કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિઓ કરે, થોડી એની વિગતે વાત કરો. જી.
આપ આપણે છે ને મુખ્ય આમ આપણા દેશમાં કચ્છમાં ખાસ કરીને જે ગૌવંશ બચ્યું છે તો બચાવવા માટે એની સારી બ્રીડને બચાવવા માટે એક માલધારી સંસ્કૃતિ ગુજરાતમાં ખાસ કરીને મુખ્ય છે, ગુજરાત રાજસ્થાનમાં.
જી
તો માલધારીની ગાયોને બચાવવા માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. હલો,
જી, સંભળાય છે મારો અવાજ?
હવે સંભળાય છે, વચ્ચે કંઈક કંઈક પ્રોબ્લેમ આવી ગયો.
હા હા, કરું. હા, એટલે મારું પૂછવાનું એ હતું કે તમે એ દિશામાં જે પ્રયત્ન કરો છો એ કઈ પ્રકારે એની પ્રવૃત્તિઓ ચાલે છે? જી.
આપણે શરૂઆત જયારે કરી ને ત્યારે પેલું મુખ્ય માલધારીને બચાવવા
બરાબર.
એના માટે, ને માલધારીને બચાવવા માટે એ લોકોની અપેક્ષા હોય માલધારી જે ગોપાલકોની કે ગાય બચશે તો પોતે બચી જશે.
જી. બરાબર.
તો આપણે એક ગાય બચાવવાના પ્રયત્ન કર્યા એમના.
જી જી
ને બીજું એ એ લોકોની સોશિયો ઇકોનોમી, સામાજિક સ્તરમાં પણ એની કંઈક પ્રતિષ્ઠા મળે એના માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ.
જી જી જી.
એ એ લોકોના બાળકોના શિક્ષણ માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
વાહ, કેટલા બાળકોને આ લાભ મળી રહ્યો હશે અત્યાર સુધીમાં?
એમાં છે ને આપણે એકદમ રજીસ્ટર નથી બનાવેલું, પણ જે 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 પ્રકારની જરૂરિયાત પડે એ લોકોને
એ પ્રમાણે મદદ.
બાબા એ એ પ્રમાણે કરતા હોય.
જી, અને જી જી હાજી,
એવી જ રીતના એવી જ રીતના આરોગ્યનું પણ જ્યારે એને જરૂરિયાત પડે એ મુજબ આપ એને સપોર્ટ કરતા હોઈએ છીએ.
વાહ, બહુ સરસ. અને આખા કચ્છમાં પ્રવૃત્તિ તમારી ફેલાયેલી છે કે ભુજ આસપાસ આ પ્રવૃત્તિ થાય છે?
આ મુખ્ય મુખ્યત્વે આપણી વધારે પ્રવૃત્તિ લખપત તાલુકામાં થાય છે અને અમુક અંશે ભુજના બની વિસ્તાર અને અબડાસા વિસ્તારમાં, કે એ વિસ્તારમાં માલધારીની સંખ્યા વધુ છે.
ઓકે, વાહ, બહુ સરસ. જી જી. પણ સામાન્ય રીતે શું માલધારીઓને શું સમસ્યાઓ, કઈ સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે?
એમને મુખ્યત્વે કચ્છમાં ચરિયાણની ભૂમિ બહુ છે, એટલે ચોમાસું અને શિયાળો મુશ્કેલી ન પડે.
બરાબર. જી
ઉનાળા ઉનાળામાં એમને ઘાસ પાણીની મુશ્કેલી હોય
હાજી.
અને એ અપેક્ષા એ જ અપેક્ષા હોય, એના સિવાય બીજી અપેક્ષા નથી હોતી એમની કઈ.
આ કચ્છમાંથી ઘણીવાર માઇગ્રેશન થઈને અમારે સૌરાષ્ટ્રમાં પણ ઢોર આવતા હોય છે.
હા બાબા, જયારે દુષ્કાળનો સમય હોય એમાં પેલા અમુક વર્ષો પેલા પરિવારની મુશ્કેલી હતી ત્યારે લગભગ કચ્છની બહાર જ જતા,
જી જી જી.
અને હવે
હા, હવે તો કચ્છમાં વરસાદ પણ સારો થઈ રહ્યો છે છેલ્લા ત્રણ ચાર વર્ષથી, એટલે એ પણ એમાં બદલાવ આવ્યો ગણાય.
હા બાબા હા બા એ બદલાવ આવ્યો છે. નર્મદાને લીધે પાણીનું પણ નેટવર્ક સારું છે, એટલે એ મુશ્કેલી ઓછી છે હવે.
જી, બહુ સરસ, બહુ સરસ. અને હમણાં તમે સરસ ત્રણ દિવસનો ગૌ સેવા સંગમનો કાર્યક્રમ પણ યોજ આયોજન થયું મેઘજીભાઈ ઈરાણીના બધા લોકો સાથે, એ કાર્યક્રમ પણ બહુ સારો રહ્યો.
હા હા બાબા, બહુ સારો અલૌકિક રહ્યો કાર્યક્રમ.
જી જી જી, બહુ સરસ. તમારી સાથે પરબતભાઈ વાત કરીને ખૂબ આનંદ થયો અને સરસ મજામાં નંદીશાળાની યોજનાઓ તમે શરૂ કરી છે, એના કારણે આપણું આ પશુધન છે સચવાય અને એ ક્યાંય રસ્તે ન રજડે એ બહુ જરૂરી છે.
હા,
એ દિશામાં તમારું આ કામ બોલ ચાલી રહ્યું છે. આપનો ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાયા અને અભિયાનની વાતો કરી. Thank you,
ધન્યવાદ.
thank you.